સુરત મહાનગરપાલિકા માટે રસ્તાના પ્રશ્ન બાબતે એક સાંધે તો તેર તૂટે તેવી સ્થિતિ સર્જાય છેલ્લા દોઢ મહિનામાં સુરતીઓ સૌથી વધારે ત્રસ ખરાબ રસ્તાના કારણે થયા છે એક તરફ શહેરભરમાં ટ્રાફિક સિગ્નલ લગાવી દેવામાં આવ્યા છે જેમાં અલગ અલગ ટાઈમ પ્રમાણે ત્યાંથી પસાર થવાનો હોય છે પરંતુ રસ્તાઓની સ્થિતિ એટલી ખરાબ છે કે બમણો સમય પસાર કરવામાં જઈ રહ્યો છે જેના કારણે ટ્રાફિક સિગ્નલ ઉપરથી ખૂબ જ ઓછા વાહનો પસાર થાય છે જેને કારણે ટ્રાફિકની સમસ્યા વધુ વકરી રહી છે વરાછા વિધાનસભાના ધારાસભ્ય મ્યુનિસિપલ કમિશનરને ખખરધજ રસ્તા બાબતે પત્ર લખ્યો છે સુરત મહાનગરપાલિકા દ્વારા ચોમાસા દરમિયાન શહેરના તૂટેલા રસ્તાને યુદ્ધના ધોરણે રિપેર કરવાની વાત કરવામાં આવી હતી મ્યુનિસિપલ કમિશનર દ્વારા સાત દિવસમાં જ રસ્તા રિપેર કરવા કામ પૂર્ણ કરવા માટેની તાકીદ કરી દેવામાં આવી હતી પરંતુ હજુ સુધી શહેરના મોટાભાગના રસ્તાઓ રિપેર થયા નથી મેયર દ્વારા આ બાબતે વારંવાર મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોરવામાં આવ્યું હતું પરંતુ શહેરના રસ્તાઓ બિસ્માર સ્થિતિમાં જોવા મળી રહ્યા છે છેલ્લા એક સપ્તાહમાં જે રીતે ધોધમાર વરસાદ શહેરમાં વરસી રહ્યો છે તેના કારણે રસ્તા ખરાબ સ્થિતિમાં આવી ગયા છે ધારાસભ્ય કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે હાલ ચોમાસા દરમિયાન થયેલા વરસાદના કારણે લોકો સહન ના કરી શકે તેવા અસહ્ય ત્રાસદાયક રસ્તાઓનું ધોવાણ થયું છે શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય ઉભું થયું છે જે સહન કરી શકાય તેમ નથી ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા સિગ્નલ ચાલુ કર્યા છે તેનો લોકો અમલીકરણ પણ કરી રહ્યા છે પરંતુ સાંજ સેકન્ડ સિગ્નલ ખુલે તો ખાડાઓમાં લોકોની ગાડી ચાલતી જ નથી થોડી ગાડીઓ સિગ્નલ પસાર કરે કે તરત જ સિગ્નલ બંધ થઈ જાય છે તેના કારણે ટ્રાફિક પણ અસહ્ય થાય છે સિગ્નલનો હેતુ પણ રહેતો નથી લોકો ત્રાહીમામ પોકારી ગયા છે છતાં સુરત મહાનગરપાલિકાનું વહીવટીતંત્ર મૂર્છા અવસ્થામાં છે ઊંઘી રહ્યું છે જે ખૂબ જ દુઃખદ બાબત છે તો યુદ્ધના ધોરણે આપણે સૌ જાણીએ છીએ કે ચોમાસામાં વરસાદ દરમ્યાન સુરત શહેરના રસ્તાઓનું ખૂબ ધોવાણ થયું છે મોટા મોટા ખાડાઓ પડ્યા છે અસહ્ય ત્રાસદાયક રોડ તૂટી ગયા છે જો કે ગુજરાત રાજ્યના બીજા મહાનગરોની અંદર બીજા જિલ્લાઓમાં જે વરસાદ પડ્યો છે એના પ્રમાણમાં સુરતમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો છે છતાં પણ રસ્તાઓનું ધોવાણ થયું છે માનો કે આપણે માની લઈએ કે વરસાદ પડ્યો છે ચોમાસા દરમિયાન રસ્તાઓનું ધોવાણ થાય છે તો માની લઈએ કે થયું પરંતુ વરસાદ બંધ થયા પછીનું રિપેર તો થવું જોઈએ રસ્તાઓનું રિપેર ખાડાઓનું રિપેર તો થવું જોઈએ ને આજે લગભગ ચાર પાંચ દિવસથી વરસાદ બંધ થયો છે મેં એક પણ જગ્યાએ રસ્તા રિપેર થતાં જોયા નથી ખાડાનું પુરાણ થતું મેં જોયું નથી એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘે છે વહીવટીતંત્ર હજી મૂર્છાવસ્થામાં છે અને એને નિંદ્રામાંથી જગાડવા માટે મૂર્છામાંથી બહાર કાઢવા માટે મેં આ પત્ર કમિશનરને લખ્યો છે અને તંત્રના વડાને પત્ર લખ્યો છે અને સાથે સાથે શાસકોના પદાધિકારીઓને પણ આ વાત મેં ધ્યાન પર મૂકી છે એવું લાગે છે કે આજના આધુનિક ટેકનોલોજી યુગની અંદર આનું કાયમિક નિકારણ થવું જોઈએ નિરાકરણ થવું જોઈએ મેં અનુભવ કર્યો છે કે સુરત શહેરની અંદર જ્યાં પણ રસ્તાઓ ધોવાય છે જ્યાં પણ ખાડાઓ પડે છે દર વર્ષે એકને એક જગ્યાએ પડે છે જ્યાં ચાર રસ્તા હોય ત્રણ રસ્તાઓ હોય સર્કલ હોય જ્યાં પાણી ભરાતું હોય આવી અમુક જગ્યાઓ જ ફિક્સ છે ત્યાં ખાડાઓ પડે જ છે તો દર વર્ષે એક જ જગ્યાએ ખાડાઓ પડતા હોય તો નિરાકરણ શું આ ટેકનોલોજીનો ઉપયોગ થઈને ત્યાં રિપેરિંગ કેમ નથી થતું આરસીસી રોડ કેમ નથી બનતો બેદરકારી વહીવટી તંત્ર જે કામગીરી કરવી જોઈએ એમાં બિલકુલ બેદરકારી છે સંકલનનો અભાવ છે અને ઈચ્છાશક્તિ નથી અને મને એવું લાગે છે કે જે પણ રોડ બને એ તૂટી જાય ખાડાવો પડે તો જવાબદારી કોની એજન્સીએ કેવું કામ કર્યું કેવું નથી કર્યું એ એ સંભાળવાની જવાબદારી કોની છે તંત્રની છે વહીવટી વડાની છે એજન્સી સામે કાયદેસરના પગલાં ભરવા જોઈએ કાર્યવાહી થતી કેમ થતી નથી એટલે મને એવું લાગે છે કે એજન્સીઓ અને અધિકારીઓ જે રીતે કામ કરી રહ્યા છે એ કંઈક ને કંઈક મિલી ભગતથી કામ થઈ રહ્યું છે મને ચોક્કસ બ્યુરો રિપોર્ટ સુરત